ચલાલામાં ગાયત્રી પરિવાર દ્વારા 265મો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ તથા સર્વરોગ કેમ્પ. વિવિધ સેવાકીય કાર્યો કરનાર ચલાલાના યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા ગાયત્રી સંસ્કાર કેન્દ્ર, ધારી રોડ, ચલાલા ખાતે 265મો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ તથા જિલ્લા અંધત્વ નિવારણ સમિતિના ઉપક્રમે યોજાયેલા કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા સેવા આપવામાં આવી. સ્વર્ગસ્થ જયાબેન ઈશ્વરલાલ બોરીસાગરની છઠ્ઠી માસિક પુણ્યતિથિ નિમિત્તે ઈશ્વરલાલ બોરીસાગર, ભાવનગર તરફથી હસ્તે ભાસ્કરભાઈ, ભાવેશભાઈ તેમજ જીતુભાઈના આર્થિક સહયોગથી યોજાયેલા કેમ્પમાં દર્દીઓની તપાસ કરી દવા આપવામાં આવી અને ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીને શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ખાતે લઈ જઈ ફેકો મશીન દ્વારા ઓપરેશન કરી વિનામૂલ્યે નેત્રમણી મૂકી અદ્યતન સારવાર અને દવા આપવામાં આવી હતી. દંતયજ્ઞમાં દાંતના તમામ રોગો જેવા કે દાંત કાઢવા, ચાંદી પૂરવી વગેરેની સારવાર વિનામૂલ્યે કરવામાં આવી. સર્વરોગ કેમ્પમાં તમામ પ્રકારના રોગો જેવા કે શ્વાસ, હરસ, મસા, ડાયાબિટીસ, પેટના રોગો, વાના રોગો વગેરેની સારવાર કરી દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી. તમામ સારવાર વિનામૂલ્યે મળશે તો ચલાલા અને આજુબાજુના ગામોમાંથી વધુમાં વધુ લોકો લાભ લે તેવું સંસ્થાના વડા પૂજ્ય શ્રી રતિદાદાની એક યાદીમાં જણાવાયું છે. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.
દાદા, આજે કેમ્પ છે, કેટલામો કેમ્પ છે? અત્યાર સુધીમાં કેટલા કેમ્પ કરવામાં આવ્યા? ગાયત્રીધામ દ્વારા કયા કયા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી? જી.
આજે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે 265મો વિનામૂલ્યે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ અને સર્વરોગ નિદાન કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. જેમાં આ 265માં નેત્રયજ્ઞમાં આર્થિક સહયોગ સ્વર્ગસ્થ જયાબેન ઈશ્વરલાલભાઈ બોરીસાગરની છઠ્ઠી માસિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે ઈશ્વરલાલભાઈ બોરીસાગર તેમજ તેમનો પરિવાર, ભાઈ શ્રી ભાસ્કરભાઈ, ભાવેશકુમાર, જીતુભાઈ કશ્યપ, ઋત્વિજ અને અમારા બેન શ્રી રેખાબેનના આર્થિક સહયોગથી, બોરીસાગર પરિવારના આર્થિક સહયોગથી આ સુંદર મજાના કેમ્પનું ભવ્ય આયોજન ગાયત્રી સંસ્કાર ધામ ખાતે કરવામાં આવ્યું છે. જેમાં બધાની આંખોની તપાસ થશે. મોતિયાની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે બપોરે રાજકોટ ખાતે રણછોડદાસ બાપુ હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન તેમજ નેત્રમણી, દવા, ટીપા, ચશ્મા બધું આપી પરત મૂકી જવાશે. દાંતની સારવાર પણ વિનામૂલ્યે થશે. સર્વરોગ કેમ્પમાં આયુર્વેદિક દવાઓ પણ બધી વિનામૂલ્યે આપવામાં આવશે. આ ભવ્ય આયોજન ગાયત્રી પરિવાર દ્વારા સંપન્ન થઈ રહ્યું છે.
દાદા, કેટલા દર્દીઓએ લાભ લીધો?
લગભગ આજે 250 ઉપર દર્દીઓ આ કેમ્પમાં લાભ લઈ રહ્યા છે અને આશરે 45થી 50 દર્દીઓ મોતિયાના ઓપરેશન માટે રાજકોટ મુકામે જશે.
ઓકે સર જી, આપનું નામ શું છે? આજે ગાયત્રી ધામ ખાતે આપ આવ્યા છો, શું કહેશો?
મારું નામ ભાવેશ કુમાર ઈશ્વરલાલ બોરીસાગર છે. અહીંયા જે ગાયત્રી પરિવાર અને ગાયત્રી સંસ્કારધામ છે તેમાં જે રતિદાદા છે એમના હું જમાઈ છું. હું ભાવનગર ખાતે રહું છું અને આજે જે કેમ્પ છે એ માટે હું ખાસ તો એ જણાવવા માગું છું કે વર્ષોથી અહીંયા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેમ કે આંખોનો કેમ્પ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, સમૂહ લગ્નનું આયોજન હોય, એમાં પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન હોય, અલગ અલગ પ્રકારના કેમ્પ, દાંતના કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, આ બધા કેમ્પ જે દર મહિને થતા હોય છે. તો એમાંથી થોડી પ્રેરણા એ મળી કે આમાં જે પૈસા આપશું, આર્થિક સહયોગ આપશું એ લેખે જશે. એટલા માટે આજે મારા માતુશ્રીની છઠ્ઠી માસિક પુણ્યતિથિ છે, એ નિમિત્તે અમે એવો વિચાર કર્યો કે થોડી ઘણી સેવાકીય પ્રવૃત્તિ થાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આજે આ કેમ્પમાં આર્થિક સહયોગ આપવાનું અમને જે લાભ મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું અને મારા માતુશ્રીને ભગવાન એમના આત્માને શાંતિ આપે એ માટે પ્રાર્થના કરીએ છીએ.